થઈ જાય. અને એ ઘડીથી દવાખાનું લોક લાગે કે ભાઈ દવાખાનું બંધ, ગોળી બંધ, શરીરમાં તકલીફ બંધ, તો માતા કે તમારે કરવું, દેવ કે તમારે કરવું. કાલે જઈને શોટ નો ફોન આવશે, દિન મોરવી કરો. રેડી? બાકી ફરક પડશે, મટશે. પાણીનો જ વખો તને ઘડીથી રેડી થઈ જાય, મટી જાય. ઉનાવણી બોલો ભાઈ આગળ. હે, મટી જાય, ચિંતા છોડ.
હા તો જતા રહો. શું શું પણ આ જગ્યાથી ને.
બોલ ભાઈ.
લખી દો, હા લખી દો, લખી દો.
શેની દવા ચાલુ છે?
મેં ફોન કરતા રહ્યા વિશાલભાઈ નો ડીસા ના કે પાલનપુર.
રિપોર્ટ કરાવો એટલે કશું નીકળે નહીં.
આ રહ્યો ને આ 9500 વાળો. હા,
શું નાત ના જો
એ બાજુ આવશે એટલે લઈ લેશે.
માતા છે મેલડી ઝાપડી બે, એના ઠેકાણા નહીં. અને એ રીતે માતા તને પકડીને ઊભી રહી છે હાલ.
સુરત વાળું બીજું કોઈ જ પૂછતો
બોલ,
જતા રહો,
ઘરવાળા મોન છે? હે, ઘરવાળા મોન છે? મોનતા નહીં તાર ડખો છે તારે. દેવને મોનતા નહીં, પેલી વસ્તુ ભુવન મોનતા નહીં, અને ડખા કરીને નોખારો છો બે બે.
જતા રહો.
हाँ, सूरत सूरत
બોલ,
માતાજી માતાજી.
ઘરના મા બાપ હગા મા બાપને તમે ભેળા રાખતા નહીં.
હવે ગાડી લઈને આવ્યા તો બો કે યાર કેમ?
ચમ
अरे गाड़ी बात हालवा जी करनी है यार, रास्ता पर રાખવા જી दोस्त रे लेने आई हो।
ડોહાન તમે રાખતા નહીં? ડોહાન ડોશી મરી ગઈ છે, તાર મા મરી ગઈ છે, તારો બાપ હયાત બેઠો છે ને તું અને તાર બાયડી નોખારો છો, તે કોના ભેળા રે? હારું, એ ડોશીની વાર્તાની માતા હોય ને એના પિયરની માતા ખરી હોય, અને એ જ માતા તને વખો પડાવતી હોય ને એ જ માતા તને વળગી હોય, ઘડી બે ઘડી રોમ કહીને આકોટો ન મોડે તારું નામ ડેરો નહીં.
कौन में कैसी कैसी।
ના, બેનને નહીં આવે, ભાઈને આવશે. હાય, મારી દુનિયામાં ડેરું હોય ને દેવનો તારા પાસે વખો હોય તો એ તું ખાવા ના ખાવા જેતી ઝાપડી હોય એવી તું મેલડી હોય ને ડોશી મરી ગઈ હોય ને એ ડોશીના વર્તાની માતા હોય ને ડોહો હાલ ગોડો બનીને ફરતો હોય ને અહીંયાથી આ તને વખો વેટાણો હતું તો આ ઘડી બે ઘડી જો રોમ કરીને આકોટો ન મંડાવું તો મારું નામ જરૂર. હા મારી.
એક આકોટો મળે તું મેલડી ખરી મારી. વગર પાવડિયા વગર. ઉપર તું માતા હોય, દુનિયામાં દેરું હોય, ગરીબે કરી દો આકોટો ન મળે તારું નામ માતાને. એ ડોહાન નોખો કર્યો હોય અને ડોશી પૂર્વે હોય અને ડોશીના પિયરની માતાઓ હેડી હોય, આ બે જણા નોખા રહેતો હોય, ડોહાન ના આગળ તો ડોહો હોય ના આગળ તો હોય, અને તો આકોટો ન મળે તો તારું નામ દેરું ને. હા મારી, એ ડોહાનું મગજ કોમ ન કરતું હોય અને ડોશી મરી ગઈ હોય અને ડોશી પૂર્વજ બની ઓમથી ઓમ રખડતી હોય ભાઈ, આ તારો છોકરો કદાચ બાપને ના રાખતો હોય, બાપ એના દીકરાને ના રાખતો હોય, આ બે જણા નોખા રહેતા હોય અને ડોહાના રોટલાના ફોફા હોય ને ઘડી બે ઘડીના ઉપડે તો તારું નામ માતાને. હા મારી, મેલડી મેલડી. પેલો ડોહો ગોળો થઈ ગયો, ઘરમાં ખાવાના ફોફા પડી ગયા. મારી મેલડી જો હાકોટો કરીને ઉપડે તો ચેતન કરી. હું ગોટડો પકડવાની દાખલી છું, દુનિયામાં દેરું છું, ઘડી બે ઘડી રોમણે તો. ઉપર ઉપર ગોડી આટલી વાર ન હોય દુનિયામાં ડેરું હતું. એક આકોટો તો જન્નો કરી કીધો કે હું જેવું છું. ઉપર મારી દુનિયામાં ડેરું હતો.
આ ડોશી મરી ગઈ એના મોહાળના ડેરા છે એના પિયરના ભાઈ, તારી હાહોના. આ ડોહાને ને તમારા છત્રીનો ઓકડો ડોહો નોખો રહેશે. ડોહો તમને રાખતો નહીં, તમે ડોહાને નહીં રાખતા, ડોહો તમને નહીં રાખતા, તમને ઘરમાં પેવા નહીં હાલતા, તમે ડોહાને ઘરમાં પેવા નહીં હાલતા. એ રીએ માતા વળગેલી છે આ ભાઈ. હવે હો કે એમાં તારો ગણો તો સાચો ભાઈ, મને હાસું કેવા જોવે બોલ. હે હાસુ બોલ, ડોહાન રોટલા બનાવીને ખવડાવતા તને જોર આવે છે એમ કે. લગ્ન કરીને 2 વર્ષ થયા હા સર, પણ કે પપ્પા બરોબર નહીં તો તને કીધું. હે મોટા ભાભીનો છોકરો ગોડો થયો, બોલતો નહીં. પછી ડોહાન શું કઈ નોખા પડ્યા? ઘરમાં ગંદુ કરીને રાખતા નહીં, સફાઈ તો બેટા કરવા તમને લાયા છે. ગંદુ કરે તો ગંદુ કરે, આ તો ઠીક છે, પથારીમાં બાથરૂમ જાય ધોવું પડે, એમાં તો નવાઈની વાત છે. પણ તમે જે જ્યાં કરો ના રાખો તો ના કાઢી મેલે, ના ટાઈમસર ખાવા હાલો, ના નવરાવો તાન તો મગજ થયું તારે હમું કરાવવું જોઈએ ને. એકનો એક છોકરો છે, તારે હમું ના કરાવવું? મોટો ભાઈ નોખો જાતો ને તું નોખો ને ડોહો એકલો રે ઘરમાં. હે ભાઈ જ્યાં ગોમ નહીં તું અટક બરાબર. Court marriage, arrange marriage, love marriage કરે એમ કે બરાબર. સારું, એક દીવો ચાલુ કર સતીબાઈના નોમથી, તાર મમ્મીના નોમથી, અને બે અગરબત્તી આ માતાના નોમની કર. રેડી થઈ ગયા 3 મહિને પૂછ્યા, બાકી માતા એ રીત છે. કીધું જ ખરી તાર મમ્મીના નોમથી દીવો ભર દે, બાકી મટી જાય, ચિંતા સોય. રેડી જા.
બીજો સુરત વાળો
આ નહીં બોલી.
શું દેવગતિનો
એ બાજુ જો.
વિજયસિંહ રાજપૂતભાઈ ખાખરવાળા રાજસ્થાન, 500 રૂપિયા માતાજીની શેડની અંદર ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.
શું થાય છે ઘરમાં? બીજાને કોઈને તકલીફ નહીં?
શેડના લખાવો તો અહીંયા આની ક્ષેત્રમાં આપવા હતા હું પેટીમાં માતાજીનું શું નામ છે તમારું? જેને લખાવવું હોય. હા, એમ. સોડાપુરી. સોડા. ગામનું નામ નહીં, તમારું નામ બોલો આખું.
નહીં દોના ભાઈ, હા, સોડા પૂરું કરવો.
500 રૂપિયા.
બસ આપણે આમાં ખાલી 500 કરો બધો.
એ તો હું કરી દઉં.
નહીં ડોનાભાઈ 500 રૂપિયા સોડાપુરથી ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.
લ્યો, આ તમારે નસીબ રાખો.
એ લગ્ન પહેલા થયું કે લગ્ન પછી થયું? લગ્ન પહેલા થયું તું. કરતણી ગોડો થઈને ફરે છે.
એ ભાઈ તો બેસી લો તમે. શું શું લાવો હમણાં નહીં લાવો, થોડું ઊભો ટ્રાફિક પટવા દો.
ખટા ખટા ખટા.
લ્યો ભાઈ, જાજુ કોઈ કેવું નહીં મારે. એક દેવ છે તારી પાછળ, તારે બધું ઘરની અંદર રમણ ભમણ છે. બીજાને મજા છે, તારા ઘરવાળાને તને જ તકલીફ છે. બીજા કોઈને વખો નહીં, હા હો હા હારાને વખો નહીં, દિયર ભોજાઈને કોઈને વખો નહીં, નણંદને કોઈ વખો નહીં, તને એકને તારા કરતણી બેને વખો એને મૂળ.
આ એના આ ચંદાબેન શાહ ની લાવો. લીલાબેન શાહ ને એક
બોલો, તું તારે પૈણ ને મજૂરી કરી, નોકરી મળશે તને, ચિંતા સોય.
લીલાબેન લખવાનું. ચંદાબેન
બાકી વખો ડોહા મટી જાય. રેડી? બે અગરબત્તી ચાલુ કરો,
સુભાષભાઈ નાઈક. સુભાષભાઈ નાઈક.
બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર વિશ્વ મળ્યું, મટી જાય,
આ સુરત
મટી જાય તારે ભાઈ. બે અગરબત્તી ચાલુ કર. ચલો ભાઈ, આગળ વેલા ભાઈ બોલો,
ઓ વેલા ભાઈ, આ સુરત ના બેઠા સુરત
બોલો.
કામ શું છે આમનું?
તો જતા રહો.
આ બીજું છે હા,
એક દોરો બોધન રિપોર્ટ નોર્મલ આવે તો માતા કે કરવું? રિપોર્ટ નોર્મલ આવે માતા કે કરવું? બીજા બહેન પડતા મેલો, તમારું સારું થઈ જાય તમારે કરવું તો બે અગરબત્તી ચાલુ કરો, બહેનો રિપોર્ટ નોર્મલ આવશે. એક દોરો બોધો માતાનો. નાઈ સુભાષભાઈ સોડાપુર 1100 રૂપિયા માતાજીના સાનિધ્યની અંદર ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતી એમની તિજોરી હદાય ભરેલી રાખે. રેડી? મટી જાય ભાઈ તારે.
કેવા ત્રિભુવન?
બસ સાચું નાકું તને લઈ આલું, તારે હાહુ હારાનું નહીં, તારું પોતાનું જ છે. આ બાપને અહીંયા લેવા જેવા નહીં, ખોળી આલીશ તને.
પાગળ
કોને મટી જાય?
પાગળ એમ કોને યાર, પાગળ પાગળ આમ થાય. કેટલા હજાર?
આ કચ્છનો હોય, આપણી ભાષા ના હાજર.
હા, કચ્છીમાં થોડુંક અલગ આવે. પાગળ
બોલ ભાઈ.
બરાબર, આમ થઈ ગયું. હવે કોણ?
પ્રજાપતિ ત્રિભુવનભાઈ મોહનભાઈ બાગળ 1000 રૂપિયા માતાજીના સાનિધ્ય શેડ માટે ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતી એમને હવાઈ વાલે. બોલ ભાઈ.
અહીંયા રસ્તો કરાવજો બહાર નીકળવા માટે.
છે ગોમના
આ થોડો થોડો રસ્તો કરજો બહાર જવા માટે છે.
દારૂ કોણ પીવે? પ્રસાદ પોણી કોઈ દારૂ?
લો થોડો રસ્તો કરો,
હે
જવા દો. આ અહીંયા જવા દો, થોડો રસ્તો કરો.
અટક કઈ છે એ પેલા બોલતા રહ્યો, અત્યારે કઈ ખબર નહીં હોતી. ગામ કયું?
ઓય બો ઓય પાછો પાછો ઉભા રહો. એ જવા દે થોડો.
દીકરો ના હે?
પાગળ બરાબર હે ને?
કેટલા વર્ષથી?
હા, વાંધો નહીં.
14 વર્ષની છોડી છે, છોકરો છે ને?
કેટલા હતા? 500 ને? 500 હતા ને? 500 હતા ને પાગળ વાળા?
લ્યો ભગવાને 14 વર્ષની દીકરી આલી છે ને દીકરો નહીં તો હું મોરાલની માતા એટલું જ કહું છું કે 14 મહિના જ બોલું છું, 15મો મહિનો બોલતી નહીં. જો લગ્નના 15 વર્ષ દાડો ચડે અને 14 મહિને 14 દાડે તારા ઘરે દીકરો આવે તો હું મોરાલની માતા કોઈ તાર કરવું.
પ્રજાપતિ
પેલું તારે નો મોયા લાવું અને મારી જોગમાની બે અગરબત્તી કરવી, 14 મહિને 14 દાડે તારા ઘરે કદાચ હવા શેર માટીની ખોટ પૂરી કરીને ના લું મારું નામ માતાની. જા
500 હતા ને?
જઈને તારી કુળદેવીએ મેલ દીધી અને માતાના રજ કરજે
બહુ થોડી દૂર તો બહુ યાર.
ગામ કયું?
કે મોરાલની માતાના ટોપો કરવા જઈએ છે. બે અગરબત્તી ચાલુ કર.
પાગળ.
બોલ ભાઈ. પ્રજાપતિ ધીરજભાઈ 500 રૂપિયા પાગળથી, લીલાબેન શાહ 500 રૂપિયા, ચંદાબેન શાહ 500 રૂપિયા, પ્રજાપતિ હસમુખભાઈ રાયચંદભાઈ ભાગળ 500 રૂપિયા માતાજીના સાનિધ્ય શેડ માટે ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતી એમની તિજોરી હદાય ભરેલી રાખે. બોલ ભાઈ.
શેનો ધંધો છે? કઈ જગ્યાએ બનશે? દુકાન ચો બનશે?
હવે વાપી.
એ મારો ભગવાન એવું કે છે, વેળાએ હું શેન ભવાની માતા એવું કહું છું કે એક દુકાન તો તારી 12 મહિનેથી બનશે.
આ પહોંચ હેડ એટલે વરે આમ તો વિસનગર લો, પછી
ત્રણ બંધ હાસી, પણ એક દુકાન તારી 12 મહિનેથી બનશે. ભાઈ આજથી બે અગરબત્તી ચાલુ કરજે, મારી માતા પર વિશ્વાસ મેલ, તારી દુકાન જો કરે ધમ દુકાન ન ચલાવી આલું તો મારું નામ દેરું નહીં, પણ તારી દુકાન ચાલુ થઈ જાય, બધી રીતે મજા થાય તો તારી ભૂમિનો દેવ છે. ખરું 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 છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. નહીં, ઓના પિયરની માતા છે આ ડોશીભાઈ. કે સભાવાળું ઓના પિયરની માતા છે, વાર્તામાં એ ખરી છે.
આ દર્શન
ડોશીએ વેણ ભળાયો, નોખા થયા, પછી સમાધાન કર.
અચ્છા.
16મી સદી હાચી, પછી નોખું કર્યું, અપયા લીધા ને પછી ભેળો કરીને લાડુ ખાધા.
કોણ બહુ થોડું દૂર તમારે તો હગાવાલું હોય ને પાછું તમારે ભાઈ રહે.
બાપુ શેટો બે કંચરી નોખશે.
હા, થોડું બહુ
સારું ભાઈ, આ વેણ ખાઈ ગયા છે માતાનું, અને માતા વળી પડી જાય ને વેટાણી, તારા ત્રણ દુકાનો ત્રણ ધંધા તારા બંધ થઈ ગયા, જે કરે એમાં ઊંધું પડે છે. એટલે ભાઈ ચેટલે માતા ભળી કે હે તારે ઘરે ગરમ તો ભળાઈ. એટલે આજથી કમ્પ્લીટ થઈ જાય. આ શું છે ને પછી જ્યાં કાધા લાડુ, હવે આ તમને લાડુ ખવડાવે હરખા. બે અગરબત્તી ચાલુ કર, શાંતિ થઈ જતા સધી કે તમારે કરવું.
ગામનું નામ
રેડી? હવે રાગે પડી જાય. જા તારો ધંધો ચાલુ થઈ જાય 3 મહિને મને પૂછશે પાછું. બોલ ભાઈ, વહુ રેણેજી છે આવશે રી.
કેટલા હતા? 500.
રેડી? બોલ ભાઈ,
આંકડા નહીં મારે.
મારે નોકરી ગણતરી કરાય દેણા પડી.
શેનો ધંધો લાગ્યો?
ના ના,
કોને લાગે? તમારે લાગે? બંધ કરી નોકરી.
શરૂઆત થાય.
ચમ રવિવાર તમે ભૂલી ગયા, માતાએ ભૂલી ગઈ પગાર હાલતી હાલતી. તમને કીધું કે 4 રવિવાર કાયમી ટાઈમસર ભરજો.
અરે પણ આના ભુવાજીએ કીધું.
હા,
એ લખે ઘરે બોલાવો, પણ એ ભુવાજી કે તો.
આવું પડે ને તારે પગારમાં તો માતાને ભૂલી ગઈ પાછી. અવાજ નહીં ભાઈ, તેમો અવાજ હારું જૈન શોર્ટ નો તાર પિયરની માતા કીધું જ ખરી, તને વેણ ખાઈ ગઈ છે.
ને વિશાલભાઈને ફોન કરતા રહેજો કે આપણે તો પણ મહિના તેડે
કોઈ ચિંતા નહીં. બીમાર હોય, ડોક્ટર કીધું હોય કે ભાઈ આ તારીખની રિપોર્ટ કરાવવા આવજો, તો તમે ચમ ગેપ નથી મારતા, તરત જાતા રહો છો.
બીજો તો ઘરે જ આવો, બીજો લખવા જાવ.
રાઈટ? હાલ લઈને શોર્ટ નોકરી, પાછી નોકરી મળે, પાછો ધંધો ચાલુ થાય, બધી રીતે મજા થાય. એટલે 4 રવિવાર કાયમી ભરજે, પાછું મળી જાય, ચિંતા છોડ. રેડી? બોલ ભાઈ, ઉતરો ને દોરો લઈને ઉતરી જાઓ.
બુવાજી, બુવાજી,
તમારે ટોકન આલો. શું થાય તમારે? તમારા સસરા થાય. બોલો, શું તકલીફ થશે? એ તો દુખે ઉંમરથી, એના માટે દોરો લઈ લો, માથા પર ટેક મૂકી ગયો. રેડી? મટી જાય. બોલો, જમીનની તકલીફ શું છે? માતાને રજ કરો ને ટેક મૂકો દાપડી ઉપર, જો તમારી હકની હશે તો આવી જાય પાછી. રેડી? બોલ ભાઈ,
બેન જાવે હે, બેન જાવે
બુવાજી, બુવા સીધા થોડું સાંભળો ને.
બોલો.
ને બહાર જતા રહો.
રિપોર્ટ કરે, ઓપરેશન કરવું પડે, ડોક્ટર એવું કીધું છે.
એ એડવાન્સ લેન્ડ રાખજો રવિભાઈ, ક્યાં એડવાન્સ લેન્ડ રાખો.
અકમ છે બે
ચિંતા છોડી મેલ, માતા પર ટેક મૂકી જાય, તારું સારું થાય, ચિંતા છોડ. ઠીક હે, કોઈ ચિંતા નહીં. માં જોગમાયા પર ભરો મૂકી જાય તો તાર મોય માતાના રજ કરી આય. જા
બેવડા રવિ હે બેવડા.
જા, મજા મજા મજા, જા.
નોર્મલ આવશે, ચિંતા છે.
હા, થોડી દૂર બોસ.
નોકરીનું ઠેકાણું થઈ જાય, રિપોર્ટ નોર્મલ આવશે, મોય જાય ઝાપડીને સધીને કકડી ના કમ્પ્લીટ થઈ જાય. આ શેના મેલે? એક મહિના જ ખોવાઈ ગયા હતા.
બેન, આ બાજુ બેસી જાઓ તો તમે.
અવાજ નહીં ભાઈ, બે દો તમે બધાને બે જણા.
પેલા બેસી જાઓ, પેલા બેસી જાઓ.
આ તમે બાય દો બાય.
હાલો, બેસી જાઓ, પેલા બેસી જાઓ. હાલો, આયા ઉભા ના રહ્યો.
અમદાવાદ ભાઈ, અવાજ નહીં, આ બાજુ બે દો, આ બાજુ બધા.
બેસી જાઓ બેન, આ ઉપર બેસી જાઓ.
હા, ખોવાઈ ગયા હતા. કેટલા મહિના ખોવાઈ ગયા હતા? એક મહિનાથી. તોય મળ્યા હતા? ઘર ફેર્યું પેલા મળ્યા? બે વાર તિજોરી ફેરી, ઘર ફેર્યું, બધું ફેર્યું. પણ જોગમાં એને એવી પ્રાર્થના કરી કે દુનિયાના ખૂણે હોય ને પણ તું તિજોરી મૂકી જાત, હું મોનું માતા ખરી.
ખરો બા, ખરો.
પાછા મળ્યા તિજોરીમાંથી જ.
હા બા, હા.
તિજોરીમાંથી જ મળ્યા ને. અને એ રહ્યું ખોવાનું તો 10 વખત ફેર્યું હતું. કેટલા વખત? 10 વખત ફેર્યું હતું. 10 વખત ફેર્યું તો અહીંયા આ વસ્તુ નથી. અને માતાને કીધું કે માં, તું દુનિયામાં જીવ છે ને તારા પ્રગટ પરચા છે ને તારા સતનો પાર નહીં, પણ મારી વસ્તુ તિજોરી પાછી આવી જ આવી જોઈએ. અને પાછી આવી ગઈ વસ્તુ. લ્યો, માતાને પગે લગાવીને પહેરી લીધું. શું થાય છે? સારું, એક દોરો બોજ માના નામની બે અગરબત્તી કર, મટી જાય તારે તો આપણીને વખો ખરો ભાઈ. રેડી? બોલ,
પેલા ભાઈ કયો નંબર ચાલે?
બોલો,
39 40.
કેટલા વરાતે?
પેલી સાઈડ જતા રહો, પુરુષો જતા રહો.
હે,
આ બાજુ બી આવો, પેલા પુરુષો આ બાજુ બી આવો. આ બા સામેની સાઈડ આવી જાઓ.
હા, ભલા પુરુષો પુરુષો બાજુ જતા રહો.
કેટલા ટાઈમથી થાય છે? બોલો, હાગુ ચો કર્યું? નહીં કર્યું? સારું, તકલીફ મટી જાય ભાઈ તારી. શું દેવનો વખો છે?
દર્શન કરવાનું અત્યારે આવજો. દર્શન કરવાનું ઓલી બાજુથી આવજો. અહીંયા કને.
માતાને ખબર છે બધી અને માતા જોણે છે. બાકી ઘરમાં કોઈને કોઈ તકલીફ નથી કે છે કોઈ? એ તો કુદરતી ઢોરામાં જ રહે, બાકી કોઈને કોઈ તકલીફ નહીં. આ ભાઈને એકને તકલીફ છે ને એકને આ ઓને વખો થાય, ઉલટી થાય છે, બરાબર. ગોતરડો પકડાય, બરાબર. ભણવા જાય ઘરે? ઘેર.
સારું ભાઈ, મટી જાય. ચોક હારું હગું જોઈને હગું કરી દો પેલું તો. ડરી તમ બોલતી નહીં ભાઈ. મા બાપ જો નક્કી કર્યું અહીંયા જ કરવાનું. આપણા મનથી નક્કી કર્યું ચોકડી મારવાની. ડખો અહીંયાથી છે ભાઈ તારો. આપણે જાણીએ છે, આપ માતા જાણે છે, બધું જાણે છે. માતાને એમ છે કે બોધી મુઠ્ઠી લાખની.
પૂરું નથી કરવું માં, બંધ જ રાખ.
બોલો, પોતાની રીતે નક્કી ચો કર્યું? હા, શું બોલતા? બાપો કોઈ નહીં કે, તાર માય કોઈ નહીં કે,
એ અલગ છે માં.
તાર બાપો કોઈ નહીં કે, એટલી મારી ગેરંટી. બોલ, બાકી આ માતા અહીંયાથી છે એવું સમજો. આપણે હુંકારો વાલ્યો હોત તો કોક આપણા આમ હુંકારો ભરે ને. હું તો બા ચોખ્ખું છે, હું બા આટલા કેસ પત્યા, કોણ ખોટું આવ્યું? યસ નો બે માંથી વાત એક વાત કે હા માતાજી હતું, વાત થઈ ગઈ પૂરી. બોલ, યસ કે નો? જોજે હો, આ દેવ છે, આ પીછો મેલ છે નહીં. બોલ,
પછી કબૂલવું પડશે. આ કેવું
પછી મોડાઈ કબૂલવું પડશે અને ગોત્યું મળશે.
કાંઈ વાંધો નહીં માં, કુવાસી છે ને, બંધ મુઠ્ઠી રાખ ને.
એ મોની જાય તો હું હાલ બંધ કરી દઉં બધું.
હા,
એ કે પ્રો હા છે ભુવાજી, વાત થઈ ગઈ પૂરી, મારી બધી તું જોણે છે.
કદાચ માં સામે એક તરફી હોય તો.
કોઈએ તને હરુપાનું કીધું હોય તો બોલ.
હા માં, હા, કરો કરો કરો. આયા તો સામે બેહો એટલે માં સોનોગ્રાફી કરી નાખે. હા હા, લેબોરેટરી કરે. હાચી હાચી માં, હાચી.
તું મને ખબર છે, ચી ખબર નહીં? હે
માં દીકરી બે જાણે.
ના, ફઈ છે, ફઈ છે ને આર્ય ભત્રીજી છે ને, ફઈ જોણે છે ચોય છે ને ચોય નહીં.
ફઈ છે, ફઈ છે. હા માં, હા,
આ માતા અહીંયાથી ડખો છે ભાઈ. ખોટા બાપો હેરાન થાય, વેટાવાન થાય, ન ગોત્યું મળે, ન ભુવન જડે, ન હોસ્પિટલ દવાખાને.
હશે માં.
ક્યાં કોમનો છે ભાઈ? સુણસરનો. નાતે તમાર નાતનો નોમ નોમ બોલ ભાઈ, નો તને ખબર છે. હસુ નોમ છે.
ખરો બા ખરો.
હવે હસુ આયા ભાઈ.
બોલ મેલડી માતા કે.
માતા હું બોલે સારું જોઈને કહી દો તો.
આ તો કરજુગની દેવ છે.
પણ ઓગળી આપણી ઓગળી આ એક ઓમ અને ત્રણ આપણા હોમી વચ્ચે જ આવવાનું.
આ તો આખરી અદાલત છે,
ઓમ ચાર હોય તો બરોબર છે, પણ એક ઓમ હોય તો
આખરી અદાલત છે.
ભોનિયાને કીધું વાત સાચી, પણ ફઈત નક્કી કરાવવા બેઠા છે.
હશે મારી, હવે એનો રસ્તો તું કાઢી દે.
વાત થઈ ને મૂળ તો મોટો મોટો વાત થઈ ને મોણાથી.
થઈ મારી.
બસ એમાં ભાઈ માતા છે એટલે સાળવીને પોસ મહિને ધર્માતું નોખશે, માથે એક શ્રીફળ ફેરીને હનુમાનના મંદિરે વધેરી નોખશે, એટલે આ બલા બલા જાતી રહે છે. જા મજા.
આમ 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 બોલી બાજુ રહ્યો, આમ રખો.
હે.